અમેરિકાએ 104 ભારતીયોને એના યુદ્ધ જહાજમાં ભારત મોકલ્યા અને એ પણ કેવી રીતે? તો હાથમાં હથકડી અને પગમાં સાંકર બાંધીને. વિમાનમાં છેકથી છેકની મુસાફરીમાં એક ઇંચ પણ હલવા ના દીધા ને પાછો એનો વિડીયો જાહેર કરીને પોતાના ઓફિશિયલ હેન્ડલથી ટ્વિટર એટલે કે એક્સ પર પોસ્ટ કર્યો. હવે એમાં ઘણા લોકો કહે છે કે એ બધા કંઈ મોટું પરાક્રમ કરીને થોડા આવ્યા હતા, એ તો અમેરિકામાં ઘૂસણખોર અને ગુનેગાર હતા અને અમેરિકા પોતાના ગુનેગારોને આવી રીતે જ ટ્રીટ કરે છે. અહીંની સરકાર થોડી કંઈ એમના સામૈયું કરીને સ્વાગત કરવા જાય, ગેરકાયદેસર ગયેલા તો ભોગવે એમના કરમ. મોટી વાત તો એ છે કે ગલ્લે બેસીને ગામ આખાની પંચાયત કરનારા જો આવી વાત કરે ને તો હજુ સમજ્યા, પણ દેશના વિદેશ મંત્રી એસ જયશંકર પણ અમેરિકાએ કરેલું આ વર્તન સામાન્ય જ હોય એવું બોલ્યા. નવાઈની વાત એ છે કે ભારતના વિદેશ મંત્રી અમેરિકા તરફથી ખુલાસો આપતા હોય એવો જવાબ ભારતની સંસદમાં આપે છે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ વિદેશ મંત્રી એસ જયશંકર અમેરિકાની ભાષા બોલતા હોય એમ કહ્યું. ત્યારે આમાં કોલંબિયા દેશનું ઉદાહરણ આપવામાં આવી રહ્યું છે. અમેરિકાએ જ્યારે આ જ પ્રકારે યુદ્ધ જહાજમાં એના નાગરિકોને મોકલવાની પેરવી કરી હતી ત્યારે કોલંબિયન રાષ્ટ્રપતિએ મજબૂત જવાબ આપ્યો હતો. સૌથી પહેલા કોલંબિયાના રાષ્ટ્રપતિ પેટ્રોએ જાહેરાત કરેલી કે હું અમેરિકામાં નોકરી કરતા અનડોક્યુમેન્ટેડ કોલંબિયન નાગરિકોને તાત્કાલિક જોબ અને અમેરિકા છોડીને કોલંબિયન રિટર્ન આવી જવા માટે અપીલ કરું છું. આ સિવાય અમેરિકા કોલંબિયાના નાગરિકોને ઢોરની માફક યુદ્ધ જહાજમાં મોકલતું હતું ત્યારે કોલંબિયાના પ્રેસિડેન્ટ પેટ્રોએ કીધેલું કે બીજા દેશથી આવેલા એટલે કે મિગ્રન્ટ કોઈ ક્રિમિનલ નથી હોતા અને માણસાઈના ગરિમાપૂર્વકનો વ્યવહાર ડિઝર્વ કરે છે, એટલે જ મેં યુએસ મિલિટરી પ્લેનને પાછું મોકલી દીધું છે. હું મારા લોકોને એ દેશમાં નહીં રહેવા દઉં જે દેશ એમને રાખવા નથી માંગતો, પણ જો એ દેશ એમને પાછા મોકલે છે તે એમના અને અમારા દેશ માટે ગરિમા અને સન્માનપૂર્વક જ મોકલે. અમે અમારા દેશના નાગરિકોને સિવિલિયન પ્લેનમાં જ રિસીવ કરીશું, ક્રિમિનલની જેમ ટ્રીટ કર્યા વગર. કોલંબિયા દેશનું પણ એક માન છે. આ પછી કોલંબિયા દેશે નાગરિક વિમાન મોકલીને એના દેશના લોકોને પાછા બોલાવેલા. આ સિવાય મેક્સિકો દેશે પણ અમેરિકાના વ્યવહાર પર મજબૂત જવાબ આપેલો. ડોનાલ્ડ ટ્રમ્પે સત્તામાં આવતા જ લેવા દેવા વગર સામે ચાલીને ખોટે ખોટી કેટલાય દેશો જોડે દુશ્મની વોરવાની શરૂ કરી દીધી છે. એમાં અમેરિકાએ શરૂ કરેલી ટેરિફ વોરમાં પણ કેનેડા, મેક્સિકો, કોલંબિયા, ચીન સહિતના દેશોએ ટ્રમ્પને મજબૂત જવાબ આપ્યો છે અને ધમકીઓ પણ આપી છે. પણ આપણા દેશના વિદેશ મંત્રી એસ જયશંકર અમેરિકાના કૃત્યને યોગ્ય ઠેરવી રહ્યા છે. જો મોદી સરકાર અને ભાજપના સમર્થકો એમ કહેતા હોય કે આ ગેરકાયદેસર અપ્રવાસી ભારતીયો અમેરિકામાં ઘૂસણખોર હતા, અને અમેરિકાની દ્રષ્ટિએ ગુનેગાર હતા. એટલે અમેરિકા તો હથકડી પણ પહેરાવે અને કાર્યવાહી કરે, એમાં ખોટું શું છે? એમાં ભારતીયો ખોટા છે અને અમેરિકા સરકાર સાચી છે. તો ભાઈ, હજુ હમણાં થોડા મહિના અગાઉ જ્યારે અમેરિકાની કોર્ટે ગૌતમ અદાણીને સમન્સ ઇસ્યુ કરેલું ત્યારે તો બધા અલગ જ વાત કરતા હતા. ત્યારે તો અમેરિકાના ભારત વિરોધી, અમેરિકા કન્સ્પિરન્સી કરી રહ્યું છે, અમેરિકા ભારતના ઉદ્યોગપતિને બરબાદને બદનામ કરવા માંગે છે, એટલે અમેરિકા ખોટું છે એમ કહેતા હતા. અને એક ભારતીય તરીકે ભારતના નાગરિક ગૌતમ અદાણીને સપોર્ટ કરવો જોઈએ એમ કહેતા હતા. પણ હવે જ્યારે વાત ભારતના સામાન્ય લોકોની છે ત્યારે અમેરિકા સાચું, ત્યારે અમેરિકાનો પક્ષ લો છો, ત્યારે તમને ભારતના નાગરિક તરીકે ભારતીયને સપોર્ટ કરવાનું નથી દેખાતું. ગૌતમ અદાણી વખતે તમને અમેરિકાના કાયદા નહોતા દેખાતા અને હવે અમેરિકાના કાયદા દેખાવા લાગ્યા. જો વિદેશ મંત્રી એસ જયશંકર અને ભાજપના સમર્થકો અમેરિકામાં હથકડી પહેરાવવાને સામાન્ય બાબત માનતા હોય તો વર્ષ 2013માં જ્યારે ડોક્ટર મનમોહનસિંહ વડાપ્રધાન હતા ત્યારે અમેરિકામાં ઇન્ડિયાના રાજદૂત દેવયાની ખોબરાગડે પર ઘરે કામ કરતી નોકરાણીને અમેરિકન કાયદાઓના હિસાબથી વેતન ના આપવાનો કેસ થયો હતો. નોકરાણી એ મૂળ ઇન્ડિયન જ હતી. ન્યુયોર્ક પોલીસે 12 ડિસેમ્બર 2013ના દિવસે હથકડી લગાવીને દેવયાનીની ધરપકડ કરી હતી. ત્યારે ભારતની મનમોહનસિંહ સરકારે બહુ મોટો વાંધો ઉઠાવ્યો હતો. અમેરિકાને શાંતિથી સમજાવીને પહેલા તો કીધું કે ભાઈ, આ બધું ના કરો, વધારે પડતું થઈ રહ્યું છે. પણ અમેરિકન અધિકારીઓ ના માન્યા અને કીધું કે કાર્યવાહી તો જેમ થતી હશે એમ થશે જ. એટલે મનમોહનસિંહ બગડ્યા અને ભારતમાં અમેરિકન એમ્બેસીઝની બહારથી સુરક્ષા ઘટાડી દીધી. સિક્યુરિટી માટે રાખેલા કોન્ક્રીટના મોટા બોલ્ડર બુલડોઝરથી હટાવી દીધા. ભારત સરકારે અમેરિકન દૂતાવાસમાં એમને ત્યાંથી આવતા ખાવાના અને દારૂ જેવી વસ્તુઓના ક્લિયરન્સ રોકી દીધા. તેના સ્ટાફના એરપોર્ટ પાસે પાછા લઈ લીધા. અમેરિકન કોન્સ્યુલેટ્સમાં રહેલા ભારતીય સ્ટાફને આપવામાં આવતા પગારનું પણ એનાલિસિસ માંગ્યું. ભારત એક પછી એક કાર્યવાહી કરવા લાગતા અમેરિકાએ તાત્કાલિક દેવયાની ખોબરાગડેને ઇન્ડિયા પાછા મોકલી દીધા, એ પણ કોઈ હથકડી કે સાંકર વગર, એકદમ સન્માનપૂર્વક. પછીથી અમેરિકાએ દેવયાનીની ધરપકડ અને પોતે કરેલા ગેરવ્યવહાર પર દુઃખે વ્યક્ત કર્યો. આ વાત આજે પણ ગૂગલને યુટ્યુબ પર સર્ચ કરશો તો જોવા મળી જ જશે. ત્યારે દેશની યુપીએ સરકાર કે દેશના વિદેશ મંત્રી સલમાન ખુરશીદ કે શશી થરૂર એવું નહોતા કહેવાયા કે એ તો અમેરિકા એના કાયદા પ્રમાણે કાર્યવાહી તો થશે જ ને, એ કરવાનું જ ને. ભાઈ, દેશની સરકારને વિદેશ મંત્રાલય હોય છે જ શેના માટે? અન્ય દેશો સાથે સારા સંબંધો વિકસે, એમના દેશમાં ભારતીયો હેરાન ના થાય, એમને અન્યાય ના થાય, એમના પર અત્યાચાર ના થાય, એમની જોડે ખોટું ના થાય એના માટે. પણ આ તો અમેરિકાએ કરેલી હરકતને સાચી ઠેરવવામાં લાગી ગયા. અરે, અમેરિકાએ તો એમનો વિડીયો જાહેર કર્યો. ભારતમાં તો ગંભીર ગુનેગારના પણ મોઢા ઢાંકવાનો રિવાજ છે ને અમેરિકામાં ત્યાંના લોકલ લોકો છે જ કોણ અને કેટલા? આખું અમેરિકા મિગ્રન્ટ્સથી જ ભરેલું છે ને એમના લીધે જ ઉજળું છે, એવી વાત તો એમની સરકારના લોકોએ ખુદે જ કરેલી છે. હવે એસ જયશંકર આંકડા આપે છે કે આ કંઈ અમેરિકાએ પહેલી વાર નથી મોકલ્યા, અગાઉ એ મોકલેલા છે.
તો એમણે આપેલા આંકડામાં મોદી સરકાર દરમિયાન અમેરિકાએ પાછા મોકલેલા ભારતીયોનો આંકડો અગાઉ કરતાં ઘણો ઊંચો છે. એટલે એમની સરકારમાં જ ગેરકાયદેસર અમેરિકા જવાનું અને ત્યાંથી પાછા મોકલવાનું ચલણ વધ્યું છે એ ઉઘાડું પડી ગયું. જો કંઈ ખરાબ કે ખોટું થાય તો મોદી સરકાર એમ કહેશે કે એવું તો વર્ષોથી થતું આવ્યું છે, અને જો કંઈ સારું થઈ જાય તો મોદી મોદી કરવા લાગશે. હકીકતમાં તો ગુલામીની માનસિકતા આને જ કહેવાય. મીડિયા જે પ્રમાણે નરેન્દ્ર મોદીને વિશ્વગુરુ કહેતું, દુનિયાભરમાં ડંકો વાગે છે એમ કહેતું, મોદીને ઓબામા જોડે તુતારી કરવાના સંબંધ છે, ડોનાલ્ડ ટ્રમ્પના બેસ્ટ ફ્રેન્ડ છે, એના માટે કરોડોનો ધુમાડો કરીને નમસ્તે Trump કર્યું, સ્પેશિયલ અમેરિકા જઈને એનો પ્રચાર કરવા હાઉડી મોદી કર્યું, અબકી બાર Trump સરકાર જેવા નારા લગાયા, ત્યારે ટ્રમ્પે સંબંધની શરમ તો ભરે કે નહીં? હાથમાં હથકડીથી ના ધરાય તો પગમાં સાંકર બાંધી, વિમાનમાં એક ઈંચે હલવા ના દીધા, ઘસડાતા રહ્યા પણ સાંકર ના ખોલી. જે રીતે એ લોકો વર્ણન કરી રહ્યા છે એ અમાનવીય અને ક્રૂરતાની હદ કહેવાય. ને સંસદમાં મોદી સરકાર અમેરિકાની આ હરકતોને યોગ્ય માની રહ્યું છે. એ બધા કોઈ એવા ખૂંખાર ગુનેગાર નહોતા, બસ રોજીની શોધમાં જમીનો વેચીને ઉછીના રૂપિયા લઈને અમેરિકા ગયા હતા. તમે વિશ્વગુરુ છો તો તમારા નાગરિકોએ હજારોની સંખ્યામાં ડંકી રૂટથી હેરાન થતા અમેરિકા જવું જ શું કામ પડે છે? તમે તો કહેતા હતા ને કે અમેરિકાવાળા ભારતના વિઝા માટે લાઈન લગાવશે, એકવાર અમને સત્તામાં તો આવવા દો. પર આ તો ભારતના લોકોએ ઐતિહાસિક સંખ્યામાં વિદેશ ભાગવા દોટ મૂકી છે. એવો તો કેવો અમૃતકાળ ચાલે છે, એવો તો કેવો તમે વિકાસ કર્યો છે. તો દુનિયામાં એવો શું ડંકો વાગે છે કે નાનો અમથો દેશ કોલંબિયા પોતાના આત્મસન્માન માટે અમેરિકાનું વિમાન પાછું મોકલાવી દે છે, નહીં તમે અમેરિકાના પ્રવક્તા બનીને ભારતીયો પર થયેલા અત્યાચારને યોગ્ય ઠેરવો છો. તમે એ જ લોકો છો ને કે જે શાંતિથી પેલેસ્ટાઇનના લોકો એમના દેશમાં રહેતા હતા ત્યારે યહૂદીઓએ એમના દેશમાં ઘૂસીને એમની જમીન પચાવી પાડીને ઇઝરાયલ દેશ બનાવી દીધો, ત્યારે એમની ઘૂસણખોરી પર ખુશ થાવ છો અને રોજીની શોધમાં અમેરિકા જતા ત્યાં જઈને પોતાનું નામે અમેરિકન સંસ્કૃતિ પ્રમાણે બદલી નાખવા સુધી સરેન્ડર થઈ જતા આપણા ભારતીયોને ગારો દો છો. ઇલેક્શનમાં એવા પ્રચાર કરો છો, પેડ મીડિયામાં એવી વાતો કરો છો કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક ફોન કરીને યુક્રેન રશિયાની વોર અટકાવી દીધેલી અને ઇન્ડિયન્સને ત્યાંથી બહાર કઢાવી લીધેલા. ભલે એ વાત ખોટી હતી એવું એમને પોતાની સરકાર જ સ્વીકારેલું, પણ જે યુક્રેન ભણવા ગયેલા એ પણ ક્યાં દેશ પર એહસાન કરવા ગયા હતા કે કોઈ મોટું પરાક્રમ કરવા ગયા હતા? દરેક પોતાના સ્વાર્થથી જ જાય છે, પણ જ્યારે એ વિદેશની ધરતી પર હોય ત્યારે ભારતનો નાગરિક છે, એને ભારતનો રિપ્રેઝેન્ટેટિવ પણ કહી શકાય. અને એને એવો કોઈ ગંભીર ગુનો કર્યો જ ના હોય તો એના પર થતા અત્યાચારનો વિરોધ કરવાનો જ હોય. વિદેશ મંત્રી અને એમની સાથે સરકારના સવાલ કરવાને બદલે બચાવમાં લાગી જતા ગુલામીની માનસિકતામાં જીવતા લોકો એ કે કે અગાઉ અમેરિકાએ ત્યાં ગેરકાયદેસર રહેતા ઇન્ડિયન્સને પાછા મોકલ્યા ત્યારે એમને એકેય વખત હથકડી પહેરાવેલી ખરી? એમને સાંકળથી બાંધેલા ખરા? એમને મોકલવાના વીડિયો ઇન્ડિયન એલિયન્સ લખીને જાહેર કરેલા ખરા? તો ભાઈ, સ્વીકારો કે હવે તમારા અમેરિકા જોડે સંબંધ સારા નથી રહ્યા અને એ તમારી કૂટનીતિક નિષ્ફળતા છે. જો અમેરિકા ખોટું કરી રહી છે તો એની સામે બોલવાની હિંમત રાખો. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, તમારું શું માનવું છે કમેન્ટ કરો અને આવા જ વિડીયો જોતા રહેવા સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.